ઘણા વૈષ્ણવને હું ઓળખું છું. એક માજી હતા, જ્યારે મળે ત્યારે એમ જ કે જે જે કૃપા એવી કરજો, ઠાકોરજીની સેવા કરતા કરતા જ આ દેહ છૂટે, મારી અન્યથા ગતિ ન થાય. અને એવું જ બન્યું એમના જીવનમાં. સેવા કરતા કરતા જારી ભરી અને જ્યાં જારી ઠાકોરજી પાસે પધરાવી, હાથ ત્યાં જ રહી ગયો, પ્રભુના ચરણોને પ્રાપ્ત થઈ ગયા. પ્રભુ પાસે માંગો તો એવું માંગજો કે જે આપણા સામર્થ્યની બહાર હોય. જીવનના કર્મો આપણા હાથમાં છે, પણ જીવનની ગતિ, છેલ્લી ગતિ એ તો પ્રભુના હાથમાં છે. પ્રભુ પાસે એવું માંગજો કે પ્રભુ છેલ્લો સમય આવે ત્યારે આ મન કોઈ સંસારી વ્યક્તિને યાદ ન કરે, બધાને હું ભૂલી જાઉં, કેવલ તું જ મારા ચિત્તમાં વસ્યો કર. પણ ભગવાન નામ લેવાની આદત પાડી દો, ભલે મન હોય કે ન હોય. કારણ કે જીવનના અંતિમ સમયમાં જ્યારે દેહનું ભાન નહીં હોય, ઇન્દ્રિયો પર કંટ્રોલ નહીં હોય, હોસ્પિટલના ખાટલામાં પડ્યા હોય છે, આજુબાજુ ડોક્ટર અને નર્સ ઉભા હશે અને છેલ્લી ઘડીએ ડોક્ટર ઇન્જેક્શન મારશે ને, જો આદત પડી હશે ને તો હે હરિ મોઢામાંથી નીકળી જશે, હે શ્રી વલ્લભ મુખમાંથી નીકળી જશે. હવે વિચાર કરો, હવેલીમાં ઠાકોરજીની સામે, સત્સંગમાં ઠાકોરજીની સામે બેઠા હોઈએ ત્યારે પણ કીર્તન ચાલતા હોય, વૈષ્ણવ બેઠા હોય, એવા સમયે પણ મન ઠાકોરજીમાં નથી હોતું. તો અંતિમ સમયે હોસ્પિટલના ખાટલામાં આજુબાજુ ડોક્ટર અને નર્સોની વચ્ચે ઇન્જેક્શન ખાતા ખાતા બાટલા ચડતા હોય, એ સમયે મન ઠાકોરજીમાં હોય? રહેશે નહીં. પણ જો આદત પડેલી હશે ને કે ક્યાંય કોઈ સંકટ આવે, કંઈ આવે તો વાતે વાતે શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ અને નીકળી ગયું તો પ્રભુ ઉદ્ધાર કરી દેશે. અંતિમ સમય બહુ મહત્વનો છે. છેલ્લે જ્યાં મતી ત્યાં ગતિ કહ્યું છે. એક બહેન બહુ તૈયાર થયા અને કાચમાં પોતાને જોયા અને એમ થયું કે આવી તૈયાર તો હું ક્યારેય નથી થઈ, લાવને બજારમાં જઈને ફોટોગ્રાફર પાસે જઈને ફોટો પડાઈ આવું. અને બેન ચાલ્યા ઘરેથી અને ફોટોગ્રાફરની દુકાન ઘણી દૂર બજારમાં, અને ચાલતા જાય ને એટલો બધો ટ્રાફિક ને ધુમાડો ને ધૂળ ઉડે અને એમાંથી જતા જતા બધો મેકઅપ વિખરાઈ ગયો, વાળ વિખરાઈ ગયા, ધૂળથી લથપથ થઈ ગયા. આવ્યા ફોટોગ્રાફરની દુકાનમાં ને કહ્યું મારો ફોટો પાડ. એણે ફોટો પાડ્યો, ધોઈને આપ્યો, કહ્યું કે આ મારો ક્યાં છે? મેં જોયું તું ને ઘરેથી હું તો અપ ટુ ડેટ તૈયાર હતી, આવી ધૂળવાળી ને વિખરાયેલા વાળવાળી હું નહોતી. ફોટોગ્રાફરે કહ્યું ઘરેથી નીકળ્યા હોય એવા ફોટા ના આવે, કેમેરાની સામે જેવા ઉભા હોઈએ ને એવા ફોટા આવે. એ બાકી જિંદગી ગમે તેટલું આપણે સત્કાર્યો કર્યા, પણ છેલ્લી ઘડીએ જેવા હોઈશું ને એવો જ ફોટો આવશે. અંતિમ સમય બહુ મહત્વનું છે. પણ જેણે જીવનભર ભગવત નામ લીધું છે ને એની છેલ્લી ઘડીએ લાજ ઠાકોરજી રાખી લે છે. પ્રભુ પોતે આવીને એની જીવવા ઉપર બેસી જતા હોય છે. એટલે જ કોઈનો છેલ્લો સમય બગાડવો નહીં.
આખી જિંદગી સેવા સત્સંગમાં વિતાવ્યા હોય, છેલ્લો સમય આવે લોકો જો દીકરા આવી ગયા, જમાઈ આવી ગયા, કાકા આવી ગયા, ભાઈ આવી ગયા, અરે એનું મન ક્યાં લૌકિકમાં લઈ જાઓ છો? એના કરતા એવા લોકોને સામે રાખો જેની જોડે સત્સંગ કરતા હોય, યાત્રામાં ગયા હોય, મનોરથો કર્યા હોય, જેથી એ વ્યક્તિને જોઈ એ જીવને ઠાકોરજીની સુધી થાય, વ્રજની સુધી થાય, મનોરથોની સુધી થાય. એટલે એવા સમયે એવા લોકોને સામે રાખો જેની જોડે એમણે ભક્તિ કરી હોય, જેથી ભગવાનની યાદ એમને આવે.
જય હો.
અંતિમ સમય કોઈનો બગાડવો નહીં. કહ્યું, બે પ્રશ્નો કર્યા છે. જીવ માત્રના કલ્યાણનો ઉપાય શું? અને બીજું, જેનું મૃત્યુ નિકટ હોય એને શું કરવું? પ્રથમ સ્કંદને અહીંયા વિરામ આપ્યા. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય, ભગવાન કી જય.
વલ્લભા ભાગવત ભગવાન કી. દ્વિતીય સ્કંદ, શ્રીનાથજી બાબાનું ડાબુ ચરણ, સાધન લીલા, 10 અધ્યાય, 3 પ્રકરણ મહાપ્રભુજી બતાવ્યા: તત્વ ધ્યાનમ, ઋતુ પ્રસાદ અને મનન પ્રકરણ. પહેલો અને બીજો અધ્યાય તત્વ ધ્યાનમ, ત્રીજો અને ચોથો અધ્યાય ઋતુ પ્રસાદ અને 5 થી 10 અધ્યાય મનન પ્રકરણ છે. આ જેમ પ્રથમ સ્કંદ અધિકાર લીલા છે, એમ દ્વિતીય સ્કંદ એ સાધન લીલા છે. જેનો જેવો અધિકાર એવી એને એ સાધનમાં આસક્તિ. જો સેવા એ સેવા જ છે, પણ છતાંય કોઈને એમ થાય મને તો સજાવટની સેવા બહુ ગમે, કોઈ કે મને તો માળાજીની સેવામાં આનંદ આવે, કોઈ કે મને તો વ્યવસ્થા કરવાની સેવા બહુ, કોઈ કે મને તો પ્રસાદ લેવડાવવાનું બહુ ગમે. કરવા બધા સેવા કરવા જ ભેગા હોઈએ, પણ દરેકની જુદી જુદી સેવામાં રુચિ હોય છે. જેને જેવો અધિકાર એવી સેવા સાધનમાં રુચિ, આસક્તિ. સેવા તો મોટી જ હોય. જો ક્યારે પણ એવું નહીં કેવું કે આને મોટી સેવા મળી, મને નાની સેવા મળી, આને ભીતરની સેવા મળી, મને બહારની સેવા. ક્યારે પણ નાની મોટી હોતી જ નથી. સેવા એ સેવા જ હોય છે. ક્યારે પણ સેવા શબ્દને કોઈ વિશેષણ નહીં જોડવાનું. સેવાને મોટી તો સેવા કરનારો બનાવે છે. તમને જે સેવા કરવા મળી હોય એને એટલી નિષ્ઠા અને ભાવથી કરો કે લોકો શોધે કે આ કર્યું કોણે. કારણ કે સેવા દેખાવી જોઈએ, સેવક ન દેખાવો જોઈએ. વાતે વાતે સેવક દેખાવા લાગશે ને તો સેવા છુપાઈ જશે, અને સેવા જો પ્રેમથી કરી હશે ને સેવા દેખાશે તો લોકો સેવકને શોધી લેશે. સેવા બોલવી જોઈએ, સેવક ન બોલવો જોઈએ. કારણ કે જ્યારે કરનારો બોલે છે ને ત્યારે સેવા ચૂપ થઈ જાય છે, અને કરનારો ચૂપ રહે છે ત્યારે સેવા બોલવા લાગે છે. જે પણ કરો, તમને બુહારી કરવાની મળી હોય તો બુહારી પણ એટલી સારી રીતે કરો કે રૂમની ચોખ્ખાઈ જોઈને લોકો પૂછે કે આ કર્યું કોણે.
સેવાને મોટી સેવા કરનારો બનાવે છે. એટલે નાની અને મોટી સેવા ન શોધો, અંદર અને બહારની સેવા ન શોધો, જે મળી છે એને સૌભાગ્ય માનીને માથે ચડાવી લો. કારણ કે સેવા એ કોઈ એક્ટિવિટીનું નામ નથી, એ પ્રવૃત્તિનું નામ નથી. સેવા એ ભક્તની વૃત્તિનું નામ છે. સેવકનો સ્વભાવ સેવા છે. અમને ક્યાં કહ્યું છે એમ કરીને ઊભો રહે સેવક નહીં. સેવા તો શોધી લેવાની હોય, જ્યાં દેખાય કે અહીંયા ગોઠવાઈ જવા જેવું છે ત્યાં ગોઠવાઈ જવાનું. સેવક તો સેવાને શોધી લે, એની વૃત્તિ સેવા છે. એને સેવા કર્યા વગર આનંદ નથી આવતો. તમે જો પ્રવૃત્તિ બનાવશો તો થોડું કરીને થાકી જશો, વૃત્તિ બનાવશો તો જેટલું કરતા જશો એટલો આનંદ આવતો જશે. કારણ કે આ તમારી સેવા એ વૃત્તિ બની ગઈ, તમારો સ્વભાવ બની ગયો. આપણા સદગુણો, આપણા સત્કર્મો એ આપણો સ્વભાવ બની જાય ને તો જેટલું કરો એટલું આનંદ આવે. પણ પ્રવૃત્તિ બનાવો, એક્ટિવિટી સમજો તો થોડું કરીને થાકી જાય. અને એમાં પણ કોઈની મદદ કરીને સામે બરાબર રિસ્પોન્સ ના આવ્યો તો હવે તો કોઈની મદદ કરવાની જ નહીં. જો ને આટલી આટલી મદદ કરી તોય પેલા આમ કરી. એક વસ્તુ યાદ રાખો, દરેકના હાથમાં પુણ્યો લખાયેલા નથી હોતા. તમારા હાથમાં સત્કર્મો ને પુણ્યો લખાયેલા હતા એટલે તમે એનું સારું કરી શક્યા, પણ એના નસીબમાં સારું કરવાનું લખાયેલું નહોતું તો એ તમારી જોડે સારું ન કરી શકે. અને એટલા માટે દયાને પાત્ર છે, ક્રોધને પાત્ર નથી. કોઈના કડવા અનુભવોને કારણે હાથમાં આવેલા સત્કર્મો મૂકી ન દેતા. કોઈ તમારી સામે જેમ તેમ બોલતું હોય અને તમારા હાથમાં બહુ મોંઘો હીરો હોય અને તમને અપશબ્દો બોલે છે અને તમે અનમોલ મોંઘામાં મોંઘો લાખો રૂપિયાનો હીરો એને છૂટો ફેંકો, એને મારો કેમ? તમને જેમ તેમ બોલે છે, તમારો પિત્તો ગયો છે, હવે બહુ જ ગુસ્સામાં તમે છો, છતાંય ગમે તેટલા આપણે ગુસ્સામાં આવી જઈએ પણ કરોડો રૂપિયાનો હીરો હોય એ છૂટો ફેંકીને મારી કેમ? કારણ કે એના કડવા શબ્દો કરતા આની મૂલ્યતાની આપણને ભાન છે કે આના તુચ્છ શબ્દોની સામે આવો મોંઘો હીરો ના ફેંકાય. એમ કોઈએ કાંઈ કડવો અનુભવ તમને કરાવ્યો પણ સેવાના મૂલ્યનું ભાન તમને છે. જે તમારા હાથમાં સેવા રૂપી હીરો છે એ અણમોલ છે, એને ફેંકી ન દેવાય એમ કહું છું. કોઈ ગમે તેમ, હવે તો હું સેવામાં નહીં આવું, હવે તો આમ નહીં કરું, જો ને આટલું આટલું કરું તોય પેલા આમ બોલે છે. કોઈ નાદાન વ્યક્તિના કહેવાથી પોતાની સેવા છોડી દેશો તો નુકસાન છોડનારને જ થશે. કારણ કે આ દુર્લભ હીરો હાથમાં છે, આને ફેંકશો તો નુકસાન તમારું જ જશે. એટલે ક્યારે પણ કોઈ પણ નાદાન વ્યક્તિના કહેવાથી હાથમાં આવેલા સત્કર્મો છોડવા નહીં.
કારણ કે હાથમાં આવેલા સત્કર્મ છોડશો, ગુમાવશો તો નુકસાન તમારું થશે. પેલો તો કરે, એ એના દુર્ભાગ્યને પ્રદર્શિત કરે છે, પણ તમારું તો સૌભાગ્ય છે ને, સેવા કરવાની તમને તો સમજ છે ને, કેમ છોડી દેવાય? અહીંયા સાધનની ઉત્તમતાનો વિચાર છે. પ્રસન્ન થયા સુખદેવજી. જ્યારે પરીક્ષિત મહારાજે પ્રશ્ન કર્યો ને જીવનું કલ્યાણ શું, તો સુખદેવજી બોલ્યા, મહારાજ તમે શ્રેષ્ઠ પ્રશ્ન કર્યો છે. ગુરુ પાસે જઈને શું પૂછાય, શું કહેવાય? આત્મકલ્યાણની વાત થવી જોઈએ તો ગુરુને પણ પ્રસન્ન થાય. પ્રભુના સુખની વાત થાય તો ગુરુને પણ પ્રસન્નતા થાય. પ્રસન્ન થયા. સર્વનું કલ્યાણ શેમાં છે? તો કે ભગવાનની ભક્તિ દ્વારા જ મનુષ્યનું પરમ કલ્યાણ છે. અને સાચો લાભ જીવનમાં એ જ છે કે જેના થકી આત્મકલ્યાણ થાય. મેળવ્યું તમે શેને કહેવાય? જો આપણે આવેલી વસ્તુ જોડે આપણી જાતને બાંધીએ છે કે એ વસ્તુને મેળવીએ છે? જેના થકી આત્મકલ્યાણ સાધવાનું હોય મેળવ્યું કહેવાય, અને જેના થકી બંધાવાના હોઈએ, પતન થવાનું હોય, ભાર બનવાનું હોય, એને લાવ્યું કહેવાય. જીવનમાં ઘણું બધું આપણે એવું ભેગું કરી રાખ્યું છે જેનાથી બંધાવાના છે. સુંદર ચર્ચાઓ આવી છે. આગળ સૃષ્ટિ વિષયક પ્રશ્નો પૂછ્યા છે કે આ સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય? અને કહ્યું કે ભગવાન ક્ષીર સાગરમાં પોડેલા, એમના નાભીમાંથી કમળ, કમળમાંથી બ્રહ્માજી પ્રગટ થયા, સૃષ્ટિ સર્જનની આજ્ઞા કરી. અનેક અનેક પ્રકારની સૃષ્ટિના સર્જન કર્યા બ્રહ્માજીએ. આખું બહુ વિસ્તારથી વર્ણન છે, પણ આખા સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ સમજવો હોય ને તો આ સંગીતના 7 સ્વર હોય ને એનાથી સમજી શકાય. સા રે ગ મ પ ધ ની સા. પહેલો સા એટલે સાગરમાં રહેનારા જીવો ઉત્પન્ન થયા. રે એટલે રેતમાં રેંગનારા જીવો ઉત્પન્ન થયા. ગ ગગનમાં ઉડનારા જીવો ઉત્પન્ન થયા. મ એટલે મનુષ્યની ઉત્પત્તિ થઈ. મનુષ્યની ઉત્પત્તિ થઈ એટલે પ પ્રેમ આવ્યો, પ્રેમની ઉત્પત્તિ થઈ. પ પછી આવ્યો ધ, પ્રેમ આવ્યો તો ધ એટલે ધર્મ આવ્યો. પ્રેમ અને ધર્મ આવ્યા તો ની એટલે નિષ્કામતા આવી. ધર્મ અને નિષ્કામતા ભેગી થઈ તો ઉપરનો સા એટલે સાક્ષાત્કાર આવ્યો જીવન. આમ સા થી સા સુધી આખી સૃષ્ટિ સર્જનનો ઇતિહાસ. બ્રહ્માજી પ્રગટ થયા અને ભગવાને કહ્યું સૃષ્ટિનું સર્જન કરો. બ્રહ્માજી કહેવા લાગ્યા કે માણસ એક નાનકડું ઘર બાંધે ને તો એમાં એને મોહ થઈ જાય, તો મારે તો આખી સૃષ્ટિનું સર્જન કરવાનું છે. પ્રભુ પહેલા એવા આશીર્વાદ આપો કે મને મારા સર્જનમાં ક્યારે મોહ ન થાય. અને વરદાન આપ્યું છે કે તમને મારી લીલામાં ક્યારે મોહ નહીં થાય. 4 શ્લોકમાં ભગવાને બ્રહ્માજીને ભાગવત સંભળાવ્યું.
જેને ચતુશ્લોકી ભાગવત કહેવામાં આવે. વેદાંતના શાસ્ત્રાર્થના ચાર વિષયો છે: બ્રહ્મ, જીવ, જગત અને માયા. આ ચાર શબ્દો ઉપર જ આખું વેદાંત હોય. એ જેટલા વેદાંતો આપણે ત્યાં છે, જેટલા મત છે જુદા જુદા આચાર્યોના, એ આચાર્યોના મત અનુસાર આ ચાર સબ્જેક્ટ ઉપર ચર્ચા હોય. બ્રહ્મનું શું સ્વરૂપ છે, જીવનું શું સ્વરૂપ છે, જગતનું શું સ્વરૂપ છે અને માયાનું શું સ્વરૂપ છે. આ ચારે શબ્દોને અહીંયા ભગવાન સમજાવે છે. બ્રહ્મનું સ્વરૂપ સમજાવતા ભગવાન બોલ્યા, અહમેવા સમેવાગ્રે નાન્યદયત સદસત્પરમ પશ્ચાદહમ યદેતચ્ચ યો વશિષ્યેત સોસ્મ્યહમ. બ્રહ્મનું સ્વરૂપ સમજાવતા કહ્યું, અહમ ઈવ અગ્રે, જ્યારે કાંઈ જ નહોતું ત્યારે હું હતો, જ્યારે બધું જ છે તો આ હું જ છું, અને જ્યારે કંઈ નહીં રહે ત્યારે કેવલ હું રહીશ. રૂપ નામ વિભેદેન જગત ક્રીડતી યો યતઃ. રૂપ નામના ભેદથી એ જ પરમાત્મા ક્રીડા કરી રહ્યો છે, એ જ જુદા જુદા રૂપ અને નામને ધારણ કરે છે. આ જ બ્રહ્મનું સ્વરૂપ છે. ચતુશ્લોકી ભાગવતનો ઉપદેશ આપ્યો. આગળ સુખદેવજી ભાગવતની દશવિધ લીલાઓનું વર્ણન કરે છે. ત્રીજા સ્કંદથી 12મા સ્કંદ સુધી 10 પ્રકારની ભગવદ લીલાઓનું વર્ણન છે. અને સુખદેવજી બોલ્યા, સર્ગ લીલાથી આશ્રય લીલા સુધી, ત્રીજા સ્કંદથી સર્ગ લીલા શરૂ થશે અને છેક 12મો સ્કંદ એ આશ્રય લીલા. આ દશવિધ લીલાઓનું વર્ણન શ્રીમદ ભાગવતમાં છે. ભાગવતના આ દ્વિતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ધીશ કી જય.
વલ્લભા તૃતીય સ્કંદ સર્ગ લીલા, સર્જનમ સર્ગ, 33 અધ્યાય. બે પ્રકારની સૃષ્ટિનું વર્ણન કર્યું, બંધ સૃષ્ટિ અને મુક્ત સૃષ્ટિ. બે પ્રકારનો સર્ગ મહાપ્રભુજી સમજાવે, દૈવી સર્ગ અને આસુરી સર્ગ. એક વાત સમજી લો, દુનિયામાં ક્યારે બધા જ બગડી જવાના નથી, અને બીજી વાત, દુનિયામાં ક્યારે બધા જ સુધરી જવાના નથી. દૈવી અને આસુરી બે પ્રકારની સૃષ્ટિ ભગવાને જ પ્રગટ કરી છે અને આ ચાલ્યા જ કરે છે. મહાપ્રભુજીનો એક ગ્રંથ છે ષોડશ ગ્રંથમાં, પુષ્ટિ પ્રવાહ મર્યાદા ભેદ. એમાં ત્રણ પ્રકારની સૃષ્ટિ ઠાકોરજી પ્રગટાવે છે, મહાપ્રભુજી સમજાવે છે, પુષ્ટિ, મર્યાદા અને પ્રવાહી. એની ચર્ચા વિસ્તારથી મહાપ્રભુજીએ કરી છે. અહીંયા પણ બે પ્રકારની સૃષ્ટિ છે. ભગવાન સર્જનમ સર્ગ, સર્જન કરવું એ જ સર્ગ લીલા છે. ભગવાનના સર્જનમાં વિરોધ નથી, પણ વૈવિધ્ય છે.
અને વિવિધતાને આપણે વિરોધ માની લઈએ છીએ. જો આ દુનિયામાં મોટા ઝઘડા કઈ બાબતના થાય? બધા એક માનવા લાગે, બધા એક વિચારવા લાગે. આજે ખોટી મહેનત કરીએ છે ને, બધા એક વિચારના થાય સંભવ નથી. અરે ઘરના જ 5 લોકો, એ કોઈને રીંગણાનું શાક ભાવે, કોઈને બટાકાનું ભાવે, કોઈને ભીંડાનું ભાવે. ઘરના 5 લોકોના વિચાર જુદા છે તો આખી દુનિયા એક વિચારે એવું તો ક્યાંથી સંભવ થાય? અને પરાણે બધાને એક વિચારતા કરવા જશો ને તો મોટા ઝઘડા થશે. દુનિયામાં શાંતિનો એક જ ઉપાય છે, બીજાના જુદાપણાનો સ્વીકાર કરી લેવો. હા, મારાથી કોઈ જુદું હોઈ શકે છે, મારાથી કોઈ જુદું વિચારી શકે છે, મારાથી જુદું બીજાને ગમી શકે છે. આ ઘરમાં ઝઘડા કેમ થાય? બંને એકબીજાને સુધારવામાં લાગ્યા હોય. પેલાને એમ થાય કે આને હું સુધારી દઉં, પેલાને એમ થાય કે આને હું સુધારી દઉં. હસવામાં પણ એમ હસવા હાસ્ય કલાકાર એમ કે ને પત્ની માટે કે ટોકી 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 પેલાની બધી આદત બદલી નાખે, અને પછી એમ કે હવે તમે પહેલા જેવા રહ્યા નથી, તો તારા જ આશીર્વાદ છે. બંને પક્ષની વાત છે. મૂળ વાત કરી રહ્યા છીએ જુદાપણાનો સ્વીકાર, કે કોઈ જુદું હોઈ શકે છે, કોઈ જુદું વિચારી શકે છે. અને મોડર્ન ફેમિલી કોને કહેવાય? મોડર્નતા તમે શેને માનો છો? કે ટૂંકા કપડાં પહેરીએ અને ડિજિટલ બધી વસ્તુ વાપરતા એને જ મોડર્ન કહેવાય? ના, મોડર્ન તો વિચારોથી થવાય છે. જે પરિવારમાં દરેકના વિચારોને આદર અપાતો હોય એ મોડર્ન ફેમિલી કહેવાય. જ્યાં તમે તમારા મનની વાત કહી શકો ખુલ્લા દિલે, એ મોડર્ન ફેમિલી કહેવાય. અને તમે પણ ખુલ્લા દિલે સાંભળી શકો એ મોડર્ન ફેમિલી કહેવાય. તમે કહીએ તો ખરા કે જે હોય એ કહી દેવું, પણ જે હોય સાંભળવાની તૈયારી છે? લોકો કહે ખરા કે સીધી સીધી મોઢા પર, પાછળ વાત નહીં કરવાની, પણ સીધું મોઢા પર કહેવાનું, સાંભળવાની તૈયારી કરી. કહી દેવું સહેલું છે, સાંભળી લેવું બહુ અઘરું છે. એટલું દિલ મોટું ખરું ના. મૂળ વાત એ છે, લોકો જુદા છે, વૈવિધ્ય જ સુંદરતા છે. હવે વિચાર કરો, એક જ કલર હોત દુનિયામાં કે પિંક જ કલર હોત આખી દુનિયામાં, તો કેવી દુનિયા ખરાબ લાગે. પણ લાલ, પીળો, લીલો, ગુલાબી બધા જુદા જુદા છે તો સુંદરતા છે. બધાને ગળ્યું જ ભાવતું હોત તો કેવું થાત? જુદા જુદા સ્વાદ છે, જુદા જુદા વ્યક્તિઓ છે, જુદા જુદા સ્વભાવ. અને એક વાત ચોક્કસ છે, દુનિયામાં 7 અબજ લોકો છે, પણ આપણને ફાવે કેટલા લોકો જોડે? 7 જણા જોડે. અમારું તો 7 જણનું ગ્રુપ ને જ્યાં જઈએ અમે તો બધા ભેગા જ જઈએ ને અમને તો અમારા ગ્રુપમાં બસ આટલા જ ફાવે, બીજા જોડે અમને ના ફાવે. એ 7 અબજમાં આપણને ફાવે 7 જણા જોડે. અને એક વસ્તુ યાદ રાખો, ગમતા લોકો જોડે તો દિવસમાં બહુ ઓછા વાર રહેવાનું, ન ગમતા લોકો જોડે જ ઓફિસમાં 8-8 10-10 કલાક કાઢવાના હોય છે.
એટલે જો ગમતા લોકો જોડે જ આનંદમાં રહેતા શીખ્યા ને તો જીવનમાં બહુ ઓછો સમય આનંદમાં જશે. પણ ન ગમતા લોકો જોડે પણ આનંદમાં રહેતા શીખી લેશો તો જીવનમાં બહુ મોટો સમય આનંદમાં જશે.
જય હો.
એટલે જ્યાં જેવા લોકો મળે ખુશ રહેતા આપણને આવડવું જોઈએ. ખુશી આપણે શોધવાની છે. આપણને એમ થાય લોકો મને ખુશ કરીને જાય. જો આવી આશા રાખશો તો ક્યારે ખુશ નહીં રહો. જેવા લોકો છે એમાં મારે ખુશ રહેતા શીખી લેવાનું છે. હંમેશા આ વ્યક્તિ બીજા એને રાજી રાખે એવી જ અપેક્ષામાં જીવતો હોય છે. બસ મને સાચવી લે, મને ખુશ રાખે, મારું સંભાળી લે, આવી આશા. પરાધીને સપને હું સુખ નાઈ. તુલસીદાસજી શું કરે? જે પરાધીન છે ને એને સપનામાં પણ સુખ મળતું નથી. જો તમારું સુખ બીજા ઉપર ડિપેન્ડ રાખે છે, તમે ક્યારેય સુખી થઈ શકવાના નથી. કારણ કે આપણી તકલીફ શું છે? હંમેશા આપણું રિમોટ કંટ્રોલ સામેવાળાને આપણે આપી રાખ્યું હોય છે. પેલો વખાણનું સ્વિચ દબાવે એટલે આપણે ખુશ, પેલો જો અપમાનનું સ્વિચ દબાઈ દે એટલે એવા દુખી દુખી થઈને ફરીએ. પણ સવારે સવારે પેલો આ બોલી ગયો, સવારે બોલાયેલા 5 મિનિટના કડવા શબ્દો 24 કલાક આપણા બગાડી દેતા હોય છે. પછી ભલે ને લોકો કેટલાય વખાણ કરે ને સફળતા મળે બધું, પણ સવારે પેલો આમ કહી ગયો. આપણા આ બધી વૃત્તિઓના રિમોટ સામેવાળાના હાથમાં આપી રાખશો, પરાધીન થઈ જશો તો ક્યારે આનંદમાં નહીં રહી શકો. તમારું સુખ તમારા હાથમાં હોવું જોઈએ. સવારે ઉઠીને હંમેશા પોતાની જોડે વાત કરીને કેવું, હું આ દુનિયામાં ખુશ રહેવા આવ્યો છું, મારે દુખી નથી થવું. અને કોઈ નાનકડી બાબતમાં મને દુખી કરી દે. જો સાધારણ વ્યક્તિને રાજી કરવો ને દુખી કરવો કેટલી નાની સાધારણ બાબત છે. સહેજ કંઈક બોલી દો એટલે દુખી, કેટલું સહેલું. અને તમે તમારું સુખ અને દુઃખ જો આવું રહ્યું તો હંમેશા આમાં જ રહેશો. વૈવિધ્ય દુનિયાની. એટલે પેલો કહેતા ને પેલા પ્રસંગમાં કે એક વ્યક્તિ બગીચામાં ફરતો હતો ને બગીચામાં બધું જોતો જાય, એમ થયું કે આ ભગવાનને દુનિયા બનાવતા આવડી નહીં હો. આટલા મોટા મોટા તડબૂચ અને એને આટલી નાની પાતળી વેળ, આટલું મોટું વડનું ઝાડ ને નાના નાના ટેટા ઉગાડે. આ ભગવાનને દુનિયા બનાવતા જ ના આવડે. એટલામાં એક ટેટું પડ્યું ને એવું માથા પર વાગ્યું કે એને થયું સારું થયું ઉપર તડબૂચ નથી લગાડ્યા ભગવાન. પણ આ તો ટેટા પડે ને પછી માણસને બ્રહ્મ જ્ઞાન થાય, ત્યાં સુધી સમજમાં નથી આવતું. ત્યાં સુધી તો ભગવાનને આવડ્યું નહીં. આપણે બધા ભગવાનની સેવા કરવા માંગીએ છીએ, પણ ભગવાનના સલાહકાર તરીકે, કે પ્રભુનો એડવાઇઝર જો મને રાખી લે ને ભગવાન, તો આખી દુનિયા બરાબર થઈ જાય.
ભગવાને જે ઘડ્યું છે, જે સર્જ્યું છે, એ બધું જ બરાબર છે. સર્જનમ સર્ગ. ભગવાન અવ્યવસ્થા કરતો નથી, માણસ દુનિયામાં અવ્યવસ્થા સર્જે છે. ભગવાન એટલું પાણી આપે છે દુનિયાને, ભગવાન એટલું અન્ન આપે છે, ભગવાન એટલી ભૂમિ આપી છે, પણ માણસ માણસ સુધી પહોંચવા નથી દેતો. એ માણસની અવ્યવસ્થા છે. જરૂર છે જેના જીવતરની એને કોઈ જીવવા નથી દેતા, જીવે છે મોતના વાંકે એને કોઈ મરવા નથી દેતા. ધરાયેલાના મોઢામાં પરાણે કોળિયા દે છે ને ભૂખાને કાજ વાસી ભાત પણ વધવા નથી દેતા. સુખડને ઘી થકી બળતા શબો ધનવાનના મોંઘા ને ગરીબની લાશ પર પૂરું કફન પણ ચડવા નથી દેતા. આ તો માણસની જ અવ્યવસ્થા છે. માણસને જો માણસ નક્કી કરી લે ને કે મારે માનવ જાતને સુખી કરવી છે, તો એને ભગવાનને હેરાન કરવાની જરૂર જ ન પડે. માણસો જો નક્કી કરી લે ને કે આ ભૂમિ પર રહેલા માનવ જાતને સુખી કરવો છે, તો માણસ પાસે ભગવાને એવું સામર્થ્ય અને એટલા સાધનો આપ્યા જ છે. પણ હું સુખી થાઉં, બીજાનું જે થવું એ થાય, આ જો વૃત્તિ હશે ને, અને આ જ વૃત્તિ એ માનવ જાતને દુખી કરી છે. આપણે આરોપણ ભગવાન પર કરીએ છીએ, આ ભૂકંપમાં આટલા માણસ મરી ગયા. અરે ભૂકંપથી નથી મરતા, માણસે બાંધેલા ઘરથી મરે છે. કોણે કહ્યું કે આવું ઘર બાંધો? માણસે જ બાંધ્યું છે. આપણે આરોપણ ભલે ભગવાન પર કરીએ છીએ. એમ ઘણી ઘણી ઘટનાઓ એવી છે. અને આ રીતે સર્જન અને વિસર્જનથી દુનિયા ચાલે છે. કરોડો કીડીઓ દુનિયામાં છે, કેટલી મરી જતી હશે કોને ભાના. એમ આખા બ્રહ્માંડમાં માણસનું અસ્તિત્વ જુઓ તો શું છે? કાંઈ જ. અને કોઈ એક પર્ટિક્યુલર વ્યક્તિ માટે ભગવાને ઇન્ટેન્શન રાખીને એને દુઃખી કરવાની જરૂર નથી. આપણું કોઈ અસ્તિત્વ નથી. ભગવાને છે ને આ બધું ઓટો પાયલોટ પર મૂકેલું છે. સારો મેનેજર હોય ને, એ વારે ઘડીએ ત્યાં જે કામ કરતા હોય મશીનમાં એની જોડે માથાકૂટ કરવા ના જાય, બધું ગોઠવીને મૂકી દે અને પછી ઓટો બધું એના ચાલ્યા જ કરે એની રીતે. એમ ભગવાને બધું કુદરતમાં ગોઠવીને મૂકી દીધેલું છે. એટલે એમને કોઈ ઇન્ટેન્શનલી કોઈને દુઃખી કરવાની જરૂર નથી. આ એના પ્રકૃતિ પ્રમાણે ચાલ્યા જ કરશે અને તમે પ્રકૃતિને ડિસ્ટર્બ કરશો તો એ ક્યાંક ને ક્યાંક તમને ડિસ્ટર્બ કરશે. આ બધું એની કુદરતની રીતે ચાલી રહ્યું છે. આપણું કોઈ મોટું અસ્તિત્વ બ્રહ્માંડમાં નથી. પણ આ તો માણસને ભાગલા પર ભગવાને આખું બ્રહ્માંડ આપ્યું. આપણે એમાંય આપણું પૃથ્વી, પૃથ્વીમાં આપણું ખંડ, ખંડમાં આપણો દેશ, દેશમાં આપણું શહેર, શહેરમાં આપણો એરિયા, એરિયામાં આપણી સોસાયટી, આપણી સોસાયટીમાં આપણું ઘર, આપણા ઘરમાં મારો રૂમ, મારા રૂમમાં મારો કબાટ, મારા કબાટમાં મારું ખાનું. આ ભાગલા તો માણસ કરે છે. એને નાના થવામાં રસ છે અને ભગવાન એને વિરાટ બનાવે છે. તમે તમારા ઘરની બાઉન્ડ્રી બનાવીને સાબિત તો એટલું જ કરો છો, મારું આટલું જ છે, નાની બહાર મારું કાંઈ નથી. અહીંયા તો આખી પૃથ્વી ભગવાને આપી છે કે આખી પૃથ્વી માણસ માટે છે.
સર્જનમ સર્ગઃ, આ જે કંઈ પણ સર્જ્યું છે ભગવાને, એ કાંઈક ને કાંઈક વિચાર સાથે સર્જાયું છે, વ્યવસ્થા સાથે સર્જાયું છે, વૈવિધ્ય સાથે સર્જાયું છે. આ વિવિધતા છે. આપણને એમ લાગે કે આ દુખી ના સુખી. 1000 વર્ષ પહેલા વીજળી નહોતી, કોઈને ત્યાં ટીવી, ફ્રીજ, ઇન્ટરનેટ નહોતા, બધા દુખી જ હતા? ના, આપણે ભોગવ્યું છે એટલે આપણને ન મળે એટલે દુખી લાગે. અરે આફ્રિકાના જંગલમાં બધા મસાઈના આદિવાસીઓ રહેતા હોય તો શું તમે એમ કહેશો બધા દુખી છે? એને જંગલમાં એનો આનંદ છે. સાધારણ ઝૂંપડામાં રહેનારને 100 રૂપિયામાં જે આનંદ મળે એ મોટા ઘરમાં રહેનારને લાખ રૂપિયામાં મળે. પૈસામાં ફરક હોય છે, સુખ દુઃખ તો બધાના સરખા જ હોય છે, એમાં ફરક નથી હોતો. એ ઝૂંપડામાં આનંદ તો કરતા જ હોય છે, ત્યાં મજા તો કરતા જ હોય છે. આપણને સાધનો ભેગા કરીને પરાધીનતા ઓઢી છે એટલે આપણને લાગે કે આ બધું ન હોય એટલે દુઃખ કહેવાય. આપણા દુઃખની વ્યાખ્યા એ થઈ જાય છે. ના, દુનિયામાં સુખ દુઃખ બધાના સમાન છે.